નમસ્કાર મિત્રો, હું આપનો રાઠોડ દીપક મનસુખભાઈ. જોકે આજરોજ રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના વાડધરીના માવજીભાઈ ભુવાએ રસીકભાઈને માતાજીના દાણા ખવડાવતા હાથ સુકાઈ ગયો. જુઓ જોરદાર ઓડિયો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જેટલું બને તેટલા વિડીયોને શેર કરો અને કમેન્ટમાં તમારો વિચાર જણાવો. જય હિન્દ, જય ભારત, જય ભીમ, નમો બુદ્ધાય.
હા મનસુખભાઈ.
હા.
હું ભરૂડીથી બોલું.
ક્યાંથી?
ભરૂડી, ગોંડલ તાલુકો.
હા.
ટોલ નાકા પાસે.
હા.
એ મારા આંગરા બળતા હતા, હું વિકલાંગ હોઉં, પૈગે બે પૈગે ઘોડી હાલું ઊભા ઊભા. એટલે મારા આંગરા બળતા હતા ને તો એક ભાઈને મેં ફોન કર્યો અમારા હગાવને, કીધું કાકા, કીધું મારે આંગરા બળે ને દવા લેવા જવી. એટલે મને કે દવા લેવા ન જ જાવી, કે તારે કે દાણા મોકલું કે માતાજીને કે, એટલે દાણા એને મોકલા ને.
કઈ સમાજમાંથી બોલો?
હે?
કઈ સમાજમાંથી બોલો?
પ્રજાપતિ.
હે?
પ્રજાપતિ બોલું.
પ્રજાપતિ.
હા.
હા.
એટલે એને દાણા મોકલા તો મેં દાણા ખાધા ને તો ગાંઠનું વધી ગયું ને વળી પછી પાછો મેં કીધું કાકા, કીધું આમાં ફેર કાંઈ પડ્યો નથી કીધું, તો કે મારી પાસે આવો. એટલે વળી પાસે એને દાણા દીધા ને તો બહુ વધી ગયો. અત્યારે જ મારો હાથ ઉતાણી પેલાનો આ કારો પડી ગયો, હાવ સુકાઈ ગયો.
લોહી નહીં મળતું હોય
એટલે એને એવું કર્યું એ આમાં ઓપરેશન કરાયું મેં, 2.5 લાખ રૂપિયા તો ઓપરેશનમાં વ્યા ગયા મારે.
હા, પણ એ છે ને હાથ ફૂંકાતો હોય ને તો એમાં બ્લડ મળતું ન હોય, એની જે આપણી રગુ હોય ને નસું એ હુકાતી હોય, એમાં લોહી ન મળતું હોય.
આ ભાઈએ કર્યું તે પછી બધું થયું હો, તાર લગી કાંઈ નહોતું, ન વાંધો મને.
હા, પણ એ તમે મને મર્યા અંધશ્રદ્ધામાં એટલે ઓલો હાથ હુકાઈ ગયો.
હા.
ડોક્ટરને બતાવાય.
ડોક્ટરે તો ઓપરેશન કર્યું, એ તો હવે કાપવાનું જ કરે કે હાથ કાપવો જોઈએ કે.
હા, તો એમાં લોહી ન મળતું હોય તો એ ડોક્ટર સાચો.
હા.
કેમ કે જેમાં બ્લડ મળતું નથી એટલે એને નક્કી કર્યું ભાઈ આને કાઢવો જ પડે. ઓલે કીધું કે દાણા ખાવા સારું થઈ જાય, દાણા ખાવા સારું થતું હોય તો ન જોઈ.
એટલે કર્યું એ
એના ઝાડના દાણા દીધા, શેના દીધા? દાણા ક્યાં દીધા હતા?
કે તમારા માતાજીના ક્યાં દીધા હોય તો ભગવાન જાણે.
ક્યાં ગામનો ભૂવો, ક્યાં ગામનો હતો?
એ ભૂવો નથી, આઈતે નાઈતે દઈ દે, એ શીખી ગયો એવું સમજ્યા, મેલી વિદ્યા.
ક્યાં ગામના છે ઈ?
વારધરી ના.
હે?
વારધરી.
વાડધરી?
હા.
ઈ ક્યાં આવ્યું?
આ અહીંયા કોડીતર, અહીંયા ડારિયા વારધરી.
અહીંયા ગોંડલ તાલુકામાં આવ્યું?
હા, ગોંડલ તાલુકાનું. થઈને જવાય મૈકલ થઈને.
વાડધરી.
હા.
અને ઈ કઈ કઈ સમાજનો છે?
એ અમારો જ છે, પ્રજાપતિ.
નંબર છે એના?
હા.
હે?
હા, નંબર એ હે.
તમારું નામ શું છે?
મારું નામ રસિક.
રસીકભાઈ એમ ને? રસીકભાઈ તો તમે જામો પાડ્યો.
તો આપણે કીધું એનું શું કરવું એમ, એટલે સલાહ લઉં તમારી.
હાલો રસિક, પણ આ બધું તમારું અંધશ્રદ્ધા વાળું પાછું યુટ્યુબમાં આવે, એમાં તમારી મંજૂરી છે ને તો જ વાત કરી હો, નકર ટાઈમ નો ખોટો બગડે નહીં.
આપડે બીજું તો કાંઈ ન હોય ને.
ના હા બસ, પણ ખાલી એમ તમે જાહેર કરવા માંગો છો ને એમ.
હા.
હા, રસિકભાઈ.
રસિકભાઈ જીવનભાઈ વિસપરા.
રસિકભાઈ.
હું વિકલાંગ જ છું ભાઈ.
રસિકભાઈ જીવનભાઈ. જીવનભાઈ.
હા.
અટક કઈ કીધી?
વિસપરા. વિસપરા.
વિસપરા.
હમ.
પ્રજાપતિ.
તમને ફોટા મારા મોકલી તમને હું.
પ્રજાપતિ.
હા.
પછી આ ભાઈ જે છે એને દાણા દીધા, ઈ સંપર્કમાં કેવી રીતે આવ્યા હતા?
તમારી ઘરે કાયમ આવતા જતા, અમે કાકા બાપાના ભાઈઓ છે.
હા.
સેટા, આમ થોડાક સેટા ભાઈઓ. મારા દાદા ને કાકા બાપાના બધા ભાઈઓ એમ.
હમ. એટલે
કાયમ આવતા જતા અહીંયા મારી ઘરે.
દાણા જોતા?
ના, કાયમ ઓમ આવતા જતા.
હા.
એટલે જે આવે તો એમ કે આપણે આ ખાવું પીવું હોય એટલે આઈતે બનાવીને આઈતે ખાઈ પી લેતા ને એવું હોય. એને દગો કર્યો આપણી માથે. એનું કામ હું કરી આવ્યો હોત, એ સાપરું બનાવી આવ્યો, પછી એને આપણી માથે દગો કર્યો.
હા.
અને એના હા, મારે એક બાબો હે.
તમારા લગ્ન થઈ ગયા? ઓકે.
એટલે એના હાળા એ મને કીધું તું, મને કે રસિકભાઈ તમે મારા બનાવીનો સંગ ક્યાં કર્યો કે? મેં કીધું તમારે તો બનાવી, મારા તો કાકાને કીધું. એટલે મને એમ કે પૈસા પૈસા પાડી દે, સાપરું કરી આવ્યો ને એટલે તો એને આવું કર્યું આપણી માથે.
હા. એવું કર્યું એટલે?
એટલે આ દાણા ખવડાવે ને હાથ હાવ કારો પડી ગયો, ખોટો પડી ગયો. અત્યારે આંગળા મુઠ્ઠી વરી ગયો. તમને હું ફોટા મોકલી હમણાં હું.
હમ. એટલે તમે પેલા આપણું આ વેલ્ડિંગ નું એવું કામ કરતા છો?
હા, વેલ્ડિંગ નું નહીં જ કરવું ભાઈ હું.
હજી કરો છો કે હવે બંધ કરી દીધું?
હજી કરવું, પણ અત્યારે તો મારો હાથ ખોટો પડી ગયો એટલે બંધ છે. આ ઉતારણી પેલાનું બંધ થઈ ગયું હે.
ઓકે. તમારા ઘરવાળીની?
ઘરવાળી હે ને.
હા. એમ કે ઈ ઘરે એવું કઈ બીજા કોઈ કારણોસર તમારા ઘરે બેસતા હતા ને એવું કઈ નતું ને?
ના ના ના.
હા, નકર એમાં એવું હોય કે આવું બધું હોય ને તો પછી અહીંયા ઓમ હરેડા થયા હોય, એવું કઈ પ્રોબ્લેમ હતો ને?
ના, એવું કાંઈ નથી.
હે?
એવું કાંઈ નથી તમારે.
હા, મતલબ કેમ કે તમારા ઘરે રાંધતા ને તમારા ઘરે ખાતા પીતા ને એટલે એ અંગત સંબંધ કહેવાય. શું કહેવાય?
અમે અહીં બધા ભેગા જ હોય સમજ્યા.
હા.
એટલે અમારે બધું અહીંયા દુકાન ને બધું ઘર ને બધું એક જ છે.
ઠીક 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 ઠીક. એટલે એ કેટલો સમય તમારી હારે રહ્યા?
એ આમ તો પહેલેથી આવતા જતા, હવે હમણાં એનું મકાનનું સાપરું કર્યું ને તે પછી એને આપણી હારે દગો કર્યો. એના હાળાએ કીધું તું મને કે એને કામ પતી જાય ને એટલે કે તમને નાખી દે કે બીજે દી તમારે જોવું જોઈજો કે. તો બીજે દી નાખી દીધો મને.
હા. ઓકે.
એટલે તે દી હું આમને હેરાન થાવું.
એમ નહીં, ઈ પછી માતાજીનું કઈ વિદ્યા જાણે છે ઈ?
હવે અમે એક ગયા ને તો એ માંડ્યો ધૂણવા હોતે, અમને ખુદને ખબર નહોતી ધૂણે એમ.
હા, એટલે એના ઘરે ધૂણવા માંડ્યા.
ધૂણતો ધૂણતો કેવા માંડ્યો કે તારે કે કરવું જોઈએ ને કે મોટા મકાન મણની મેલડી બોલવું હું કેવું કે અને હા ખાતું થાય ને કે હું ભરી દઈશ કે.
કોની મેલડી? હા
એ ધૂણતો ધૂણતો કે.
હા.
આવું કર્યું એટલે નકર અમને ખુદને ખબર નથી કે આ માતાજીને ભૂવો. એને છોકરાને મેં પૂછ્યું કીધું એટલે કાકા કીધું ઓલા હું ધૂણે એ કે ભાઈ મને ખબર નથી કે કોઈ દી ધૂણતા નથી કે એનો છોકરો ખુદ કે.
હમ.
એટલે બધું કર્યું એને આપણી માથે.
તમે ધૂણતા કેટલી વાર જોયા?
મેં તો પહેલી વાર જ જોયા ભાઈ, ખોટું નહીં કહું.
ઠીક ઠીક ઠીક. એટલે અત્યારે તમારી હારે દગો કર્યો, પણ શેનો દગો કર્યો?
આ મારા હાથમાં કર્યો એ જ આપણે
હા, દાણા ખવડાવ્યા, દાણા જોયા ઈ.
મુકાવી નાખ્યો મારો. હા.
હા.
તે પછી એને દાણા જો ખવડાવ્યા ને તે પછી મારો હાથ હાવ હુકાઈ ગયો.
હમ.
ત્યાં લગી કાંઈ વાંધો નતો, હું કામ કરતો બધું,
હમ.
ડેલો ડેલિયો બધું બનાવતો, સાપરા બનાવી આવતો એક પૈકે.
ભાઈ એમાં એવું છે, ઈ તમને ખબર નથી. બાકી દાણા જોડાવવામાંથી ને એનાથી કાંઈ લેવા દેવા નથી. તમે ડોક્ટર પાસે જ્યારે જે તે સમયે આની તપાસ કરાવી ને ત્યારે ડોક્ટર કીધું ભાઈ આમાં આ પ્રોબ્લેમ છે. તમને ડોક્ટરે કીધું તો હાથ કાપવાનો જ છે.
એ ડોક્ટરે પછી કીધું આપણે કાળો હાવ પડી ગયો ને પછી કીધું મને કે અહીંથી કાપવો જોઈએ, તો એટલે મેં હજી કપાયો નથી, તો મારે એમનો માતાજી બાપા માથે હુરાપુરા માથે વિશ્વાસ રાખ્યો ને એટલે મારો હાથ સારો થતો જાય છે.
હા, ઈ હારો બારો ન થાય. ઈ એમાં જો બ્લડ ચાલુ થઈ જાય, દવા ચાલુ રાખજો. બાકી હુરાપુરા કીધે હાથ લીલો નહીં થાય, કોઈ કીધે નહીં થાય. ઈ દવાખાનામાં બતાવવાનું. કેમ કે એને બ્લડ મળતું ન હોય, લોહી ન મળે એટલે હાથ ઉકાય.
દવા એવું નથી પીતો ભાઈ, એમને સારું થતું જાય, ખોટું નહીં કહું.
તો એ બ્લડ મળવાનું ચાલુ થઈ ગયું.
હા.
કેમ કે હુરાપુરા એટલે ભૂંડાઈના મર્યા હોય હુરાપુરા હોય, એને આપણી રગ થોડી ચડે.
હા.
હુરાપુરા એટલે ક્યાંક પરબારા જે તે જગ્યાએ હુરાપુરા રણમાં મળે એને હુરાપુરા કહેવાય.
હમ.
હવે રણમાં મરે ને હાથની રગ ગોતી દે એ કેમ થાય?
હા.
હા, બાકી અમને એમાં વાંધો નથી. તમારો વિશ્વાસ હોય તમે વિશ્વાસ રાખો, વિશ્વાસ એને કાંઈ લેવા દેવા નથી. અમે તમને એમાં નથી કહેતા કે તમે વિશ્વાસ ન રાખો. તમારો વિશ્વાસ હોય તમે રાખો.
તો બરાબર છે.
પણ તમારો હાથ વધારે કપાઈ ન જાય, તમારા હાથમાં વધારે નુકસાન ન આવે એના માટે કોઈ હાથના ડોક્ટરને, જે કાંઈ સ્નાયુના ડોક્ટર હોય ને એને તમે બતાવી દો. નકર આ આટલો કારો પીડ્યો ને તે ક્યાંયથી કાપવો પડે. કેમ કે એમાં વિશ્વાસ એવું કાંઈ ન હાલે. કેમ કે એ જે રગને લોહી નથી મળતું એ કાંઈ માનતા રાખે મળે નહીં.
બરાબર.
હા, એટલે એ અમે જે તમને કહીએ ને અમારે ચોખ્ખી વાત, કેમ કે અમે અંધશ્રદ્ધામાં માનતા નથી, એટલે અમારે તમને ખુલ્લી વાત કરવાની.
હા, એ બરાબર.
કરવું ન કરવું, વિશ્વાસ રાખવો એ તમારી પોતાની મેટર થઈ ગઈ. એમાં અમે તમને ડિસ્ટર્બ નથી કરતા કે તમે વિશ્વાસ ન રાખો, રાખો.
હા.
પણ ડોક્ટરની સલાહ લઈ લેજો.
હા, વાંધો નહીં, હાલો તો.
બરાબર. હવે મને તમારા ઓલા ભાઈ જે તમારા કાકા કીધા એનું નામ શું કીધું?
માવજીભાઈ.
મનજીભાઈ.
માવજીભાઈ જાગાભાઈ વિસપરા.
એક મિનિટ.
હા.
માવજીભાઈ જાગાભાઈ વિસપરા.
હા.
વિસપરા. અને એ ગામ કયું કીધું?
વારદરી.
ગામ વાડધરી. વાડધરી.
હા.
વાડધરી, ગોંડલ તાલુકાનું, તાલુકો ગોંડલ. ગોંડલ અને જિલ્લો રાજકોટ.
હા.
તમે મૂળ ન્યાના જ?
હે?
તમે મૂળ ન્યાના જ ને?
અમે ભરૂડીના.
ઠીક, તમે ભરૂડી. હા.
હા, ટોલ નાકા પાસે.
હા હા, ભરૂડી.
હા.
હવે મને એના મોબાઈલ નંબર આપશો માવજીભાઈને?
હા, તો તમને હમણાં વોટ્સઅપ કરી દઉં તમારા નંબર.
તમારો ફોટો મોકલો અને આ માવજીભાઈનો ફોટો મોકલો ને.
માવજીભાઈ ફોટો મારી પાસે નહીં હોય ભાઈ.
તો તમારો ફોટો મોકલો.
હા, તો હમણાં પાડીને તમને
અને એમના મોબાઈલ નંબર મોકલો.
હા, એ બે મોકલી દો. હાલો.
હા બોલો.
એ ફોટા તમને મોકલા મારા.
હા, જોઈએ જોઈએ.
હા, જોઈ લેજો. ઘોડી હોતી હે મારે, ઘોડીએ જ હાલવું, સમજ્યા?
હા હા, જોઈ લીધા ફોટા, જોઈ લીધા. પણ હાથ તો હુકાઈ ગયો ભાઈ.
તો એ તોય રિકવરી થોડી થોડી આવતી જાય ભાઈ, બધાની દયા એથી, ખોટું નહીં કહું.
કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં.
એટલે ઘોડીએ જ હાલતો એ જ હાથ મારો લઈ લીધો હે, એટલે અત્યારે મારે હાવ બેઠા બેઠા જ હાલવું પડે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, જોઈ લો. હું હમણાં એ ભાઈને ફોન કરું છું. આ તમારા જે ભાઈ માવજીભાઈ. અચ્છા માવજીભાઈ.
હા.
એ માવજીભાઈ બોલો ને.
હા.
માવજીભાઈ.
હા.
હા, શું મજામાં? વાડોદરીથી?
હા.
મજામાં?
હે હા, મજામાં.
હા, હવે હું એમ કહેતો હતો કે ઓલા આપણે જે કાંઈ ઓલા તમારા ભત્રીજા રસિકભાઈ જીવનભાઈ વિસપરા,
હા,
એને કંઈક ઓલા તમે દાણા દીધા હતા ને એવું બધું કર્યું હતું, તો એમાં એને કઈ ફેર પડ્યો નથી.
મેં ક્યાં દાણા દીધા? સીધા જોવરાવ્યા તેને.
ના ના, તમે દીધા હતા, તમારા વિડીયા ફોટા ને એવું મોકલ્યું હોય, તમે દીધા હતા.
ના ભાઈ, સીધા વદર જોવરાવ્યું ઓલા કસી ભાઈ, મને હું થોડો ભૂવો છો દઉં.
ના, તમે ધૂણ્યા પછી એને બધું કીધું કે મેં એનું સાપરું કર્યું.
ના બાપા ના, ફાંકા ઠોકે એ બધાય.
તમારા પુરાવા મોકલ્યા કાકા.
હે,
તમારા પુરાવા મોકલ્યા, હું ગપ્પા મારો?
કોને પુરાવા મોકલ્યા?
એને ફોટા નાખું તમારામાં?
મારે ક્યાં મોબાઈલ છે? ઓલા કસી ન્યા છે. હાલો સીધા વદર કોને દીધા કઈ એને કઈ? મને હું કામ બાને ચડાવો બધાય?
એને કીધું કે મને મારા ભાઈ જે છે ને માવજીભાઈ જગાભાઈ વિસપરા વાડોદરીથી, અને એને મને દાણા ખવડાવ્યા અને એને કીધું તારો હાથ હારો થઈ જાય, અને હાથ અત્યારે સુકાઈ ગયો.
ઓલાએ દીધું, ઓલાએ કસીએ દીધા, મેં નથી દીધા. સીધાવદર.
સીધાવદર વાળા ભુવન નામ શું છે?
કસી છે ત્યાં. હાલો એના મોઢે જાય બધાય.
ઉભા રહ્યો, કચ્છી, કચ્છી એનું નામ બોલો. કચ્છી.
હા, કસી જ કહે એને, નામ કસી દીધું કે વાડીએ મોઢ છે એને.
સીધાવદર.
હા,
સીધાવદર. હવે એના મોબાઈલ નંબર છે?
ના, આપણી પાસે કાંઈ નથી. એને એની પાસે બધું છે એની પાસે.
એની પાસે
એ રસિક્યા પાસે તેથી એને જ લીધા કે લઈ લ્યો, તમારી રીતે પૂછી લીજો પાછું.
ના ના, એ કે ધૂણ તમે ધૂણ્યા નહીં, એના વિડીયો.
ના બાપા ના, તમે મને ખોટે હું કામ કોઈ બાને ચડાવો?
અરે મારા ભાઈ, એને કીધું કે મારા કાકા ધૂણ્યા અને પછી એને કીધું કે હું મહાનની મેલડી બોલું છું અને તારો હાથ હરખો થઈ જાય.
આપણે ત્યાં કચ્છી પાસે જાય, હાલો બધાય.
કચ્છી પાસે અમે ક્યાંય જતા જ નથી, અમારે તો ઘરે જ કચ્છી છે.
હા, તે પછી નકર મને હું કેમ બાને ચડાવો?
ભાઈ જો તમારા ભત્રીજાએ કીધું ભાઈ મેં એનું સાપરું કર્યું ને પછી મને ધક્કો મારી દીધો અને બોલાવતા બંધ થઈ ગયા, નકર મારા ઘરે જ આવતા હતા.
કોણ?
તમે.
એને કીધું કે મારા ત્યાંથી આવડે મને ત્યાં ગયો ને થઈ ગયું છે, મારે શું પર જવાની જરૂર હોય?
એને તમારું નામ દીધું તો
વિનિયો હતો તો સાપા બેડા વાળો વિનિયો ભેગો હતો, એને નો થઈ જાય કઈક.
એની તો પણ એટલે આમ દેવગતિનો વાંધો હતો
અહીંયા, આખો દી હતો વિનિયો, બે પતરા ચડાવ્યા.
એમને આ દેવગતિનો માતાજીનો પ્રોબ્લેમ હતો.
હવે ઈ કે જાવું હોય તે પછી આવ્યા. હા, 4-5 દી કે બહુ દુખાવો થાય, જાવું એમાં. એટલે હું અહીંથી ભેગો ગયો કે સીધા ઉતર જવું. મેં હાલો.
પણ દાણા તો તમે દીધા એમ કીધું.
મારા દાણા હું થોડો ભૂવો છું, દાણા દઉં તમે?
તમે ધૂણ્યા હોય કે હું મહાણી મેલડી બોલું એવું કહે તમારો ભત્રીજો.
ના બાપા ના, બીજા હું નકમ બાને મને ચડાવો કોઈ.
અરે ભાઈ જો તમારું કીધું હોય, તમારા રેકોર્ડિંગ મોકલું હું?
હા,
તમારા રેકોર્ડિંગ મોકલું?
કચ્છી હાલો કઈ લઈ ગયો બધા અહીંયા.
કચ્છી કચ્છી ઈ ક્યાં ગામ? ઈ સીધાવદર.
હા, સીધાવદર એ વાડીએ છે.
હા, સીધાવદર વાડીએ. ઈ કઈ માતાજીના ભુવા છે?
એને મેલડી છે ત્યાં.
હા, પછી ઈ દાણા જોઈ દે.
હા, એ જોવે, એને કીધું બધું તમે એને એને કે પાછા આવજો એટલે 2 વાગે તમે ફોન કરજો. કે જરા કર્યો તો એટલે કે આ કે કર્યો કે ફેર નથી પડ્યો કે.
હા, જોઈ લે હવે.
લ્યો હા.
હા.
તમે કોણ બોલો?
હું મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
હે?
એ રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
છે.
બોલો બોલો.
મેં કાંઈ કર્યું નથી ભાઈ.
હવે એ તો ભાઈ તમારો ભત્રીજો કે તમે કર્યું કે નથી કર્યું એ તો બોલો ભાઈ, તમારો ભત્રીજો કે છે, અમે તો ખબર નથી, અમે જોવા નથી આવ્યા.
ના ના, એ વાઘ ગયા તો હું ભેગો ગયો એટલે મારો ગુનો બન્યો.
ભેગા ગયા હોય તો એમ કે ભેગા ગયા, પણ તમે ધૂણ્યા, તમે દાણા દીધા, એવું બધું પોતે ઈ કહે છે.
ના ના, એને હાથમાં દીધા કે એને ખવડાવી દ્યો. એટલે તમે ભેગા ગયા હોય, તમે ગયો દાણા, એટલે તમે ન જ્યો એના હાથમાં.
ના, એમ નથી, તમારું જ નામ દે છે, સીધા વદર વાળાનું તમે નામ દો.
એમ નથી. હાલો ત્યાં જાય આપણે સીધા. હાલો હાલો, હું ભેગો.
હાલો.
હા.
એ ભાઈ, ભાઈ ઈ આપણે ભાઈ બોલો ને રસિકભાઈ. હે?
હા, રસિકભાઈ બોલું.
રસિકભાઈ, હવે ઈ માવજીભાઈ એવું કે છે કે ઈ તો સીધા વદર દાણા જોરવા ગયા હતા, હું તો ખાલી ભેગો ગયો તો એમ કે.
અરે એ ધૂણતો હતો.
કોણ ધૂણતો તો?
માવજીભાઈ.
ઈ કે હું ધૂણતોય નથી, મને ખબર નથી, હું તો ખાલી ભેગો ગયો તો એમ કે.
ના ના, એ ધૂણ્યા, એને દાણા દીધા મને, મારી ઘરે ખુદ એના છોકરો આવીને દાણા દઈ ગયો, મારી પાસે સાબુત છે.
એને કચ્છી સીધાવદર નો ભૂવો છે ને, એને મેલડી માનું મંદિર છે ને, એને દાણા દીધા છે એમ કે.
આ ભાઈ જ લઈ ગયો અમને.
ક્યાં કણે?
સિંધાવદર, માવજીભાઈ પોતે જ એ ધૂણવા માંડ્યો.
આપણે
કચ્છી બિચારો બીજા કઈ બોલ્યો નથી.
હે?
એ કચ્છી રહ્યો ને, કચ્છી તો કઈ બોલ્યો નથી મનસુખભાઈ.
એવું છે?
હા, એ ભાઈએ ખાલી આપણને એટલું પૂછ્યું કચ્છીએ કે ભાઈ તમારા માતાજી કોણ? મેં કીધું માતાજી અમારે ચામુંડા. તો આ માંડ્યો ધૂણવા.
હા
આ કે તારે ધૂણતા ધૂણતા કે મોટ અમેરિકાની મણ ની મેલડી બોલવું ને કે તારે કરવાનું એ કે આ, અને કે ખાતું જે થતું એ કે હું ભરી દઈશ કે.
હા.
અને એ તેથી જ સવારમાં જ મને મારી ઘરે ખુદ ઘરે દેવા દાણા આવ્યો એનો છોકરો અહીંયા કામે આવે ને એના ભેગા દાણા મોકલા, અને મારી પાસે દાણા મોકલા, મેં દાણા ખાધા અને મારી પાસે સાબુત છે, એ છોકરો એનો દાણો દેવા આવ્યા.
હા. જો અમે માનતા નથી, અમે તમને ચોખ્ખું કહીએ છીએ કે આ દેવગતિને હિસાબે હાથ હુકાણો નથી, હાથ હુકાણો એમાં લોહી મળતું નથી, એને બ્લડ મળતું નથી, એટલે હાથ હુકાય છે.
હા
હા, એટલે એ તમે જે તમારા મનની અંદર મગજમાં એક દેવનું જે ઢૂસું કરી ગયું ને કાઢી નાખો, એટલે હડકા ડાયા થઈ જાઓ.
હા,
બાકી આ દેવગતિમાં હવે ભુવેની છોકરીઓ ભાગી ગયું, ભુવેની છોકરીઓ બાયુ બીજેને પ્રેમ કરે છે, એ જોઈ શકતો નથી, તો એ તમારો હાથ કઈ જોઈ ગયો?
હા
હા, એ ખોટી મેટર છે.
હા,
હા, એટલે એમાં નહીં પડવાનું.
બરાબર.
હા, મારી યુટ્યુબમાં વિડીયો છે કાકા, ભુવાની છોકરી ભાગી ગઈ, એ ભુવાને ખબર નહોતી, એ બાથરૂમમાંથી બીજે હારે વાતો કરતી હતી ને આ અહીંયા દાણા જોતો હતો.
હા, હા,
હા, એટલે બધું નાટક હોય.
એ
કાંઈ વાંધો નહીં, હવે અટાણેથી માનતો નથી.
હા હા.
ઓકે. હા, પણ હવે હલો, જય માતાજી.
જય માતાજી, બોલો બોલો.
હા, આપણે કચ્છી બોલો છો સીધાવદરથી?
હા હા હા, બોલો બોલો.
માતાજીના ભુવા.
હા, બોલો ને.
હવે ઓલા રસિકભાઈ જીવનભાઈ વઘાસિયા છે.
પ્રજાપતિ ભરૂડીના.
ભરૂડીના પ્રજાપતિ.
હા, પછી એમને વાડધરીના માવજીભાઈ ઝાગાભાઈ વઘાસિયા ઓલા વિસપરા.
હા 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 હા
હા, એને છે ને કંઈક આના દાણા ખવડાવ્યા હતા. કોણે? આ માવજીભાઈ. એને તમારું નામ દીધું કે ભાઈ મને છે ને કચ્છી એ દાણા કરી દીધા હતા.
ના ભાઈ સાહેબ ના. મનસુખભાઈ તમારું નામ છે ને?
હા હા
હા હા હા. એ અહીંયા ભાઈ એ ધોઈણા હતા આઈ છે ઓલા ભાઈ ભરૂડી વાળાને પૂછી જાઓ ભાઈને.
એ એવું કે હું ધૂણ્યો નહોતો, મને તો છે ને કચ્છી એ બધું કરી દીધું તું ને એ દાણા એને દીધા હતા.
અરે ભાઈ માએ નથી કર્યું, એ ભાઈ રહ્યા પૂછી જાઓ ને ભરૂડી વાળા ભાઈ ભેગા રહ્યા. હા, એને આઈ છે ધોઈણા, હું મૈકાની શમશાનની મેળલી છું.
હા
હા, એ ત્યાં લગનની વાત તમ તારે એ ભાઈ રહ્યા ત્યાં ભરૂડી પૂછી જાઓ. એ ઓલા બેન ને છોકરો દાદી લઈને બધા આવ્યા હતા ભાઈ.
હા, એને તમારું નામ દીધું, મારી પાસે રેકોર્ડિંગ છે. એને કીધું આ ભાઈ માવજીભાઈએ કે ભાઈ ઈ છે ને કચ્છી સીધા વદર આપણે ત્યાં બધા કે રૂબરૂ જાય, એને બધું કરી દીધું છે, દાણા એને જોયા, આ બધું એને કરી દીધું.
ભાઈ સરકાર બધા ઈ જ લઈને અહીંયા આવ્યા હતા સીધા, એને કીધું ઈ જ લઈને આવ્યા હતા. હું ક્યાંય નથી ગયો નથી ભાઈ, કોઈને કીધું નથી ગયો.
ઓકે, એટલે તમે મેલડીમાં ભુવા છો?
હા, આપણે ભાઈ કીધું નથી. ઓલા ભાઈ બેન અને છોકરો લંગડો છે ને અપંગ ભાઈ.
હા,
ભલા ભરૂડીના.
હું કોઈને ઓળખતો ન હોઉં ને, અમારે ત્યાં યુટ્યુબ ના માધ્યમ થકી ફોન આવ્યા હોય.
હા, ના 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 ના, બરોબર. એ ભાઈ બિચારા આવ્યા હતા, એ બેન ને બધા ઓલા માવજીભાઈ લઈને આવ્યા હતા, બરોબર.
હા, બસ બસ, એ માવજીભાઈ રહ્યા ને કે હું ધૂણતો નથી.
માવજીભાઈ આવી ગયા અહીંયા ધોઈડા, હું મૈકાની મેલડી શમશાનની સૌ એ ધોઈડા હતા. અમે તો કઈ ધોઈડા હતા, એ ભાઈ હતા, પૂછી દીજો તમ તારે ભરૂડીવાળા ભાઈ.